સીતારામ બધાને. આજે જો ઘરે સી અને આજે વૈભવને રમાડતી હતી તો ધાબામાંથી આવ્યા હતા. અને તો આજે વાગી જશે છ છ વાગી જશે અને આ વાલોળ પાંદડી લઈ આવીશું, દાણાવાળી વીણી વીણીને લાવી. તો આજે આનું શાક બનાવવાનું છે અને રીંગણાનું. આજે બકાલામાં વાલોળ અને રીંગણાનું શાક બનાવવાનું છે. તો પહેલાં વાલોળના દાણા કાઢશું, ફોલી નાખશું. તો આ કૂણી કૂણી વાલોળ છે, તો આજે આ વાલોળના ફોફા કાઢવાના, ઓલા દાણા કાઢવાના છે. તો આ રીતે વાલોળને ફોલવાની છે. તો આ રીતે ફોલવાની. તો આ રીતે ફોલવાની છે. તો આ રીતે વાલોળ મસ્ત કૂણી છે, તાજી વાલોળ છે. તો આના દાણા કાઢીને શાક બનાવવાનું છે. તેલમાં, આના તેલમાં બનાવવાનું હોય, તેલમાં હળદીને બની જાય. તો આજે તો જીરું નાખવાનું પહેલાં અને પછી તેલમાં દાણા નાખી દેવાના. તો આ તેલમાં સડવા દેવાના, બહુ મસ્ત બને. ધ્રુવી, અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું. તો હલાવી નાખવાનું અને આમ આવી રીતે તેલમાં સડવા દેવાનું. તો દાણાનું શાક મસ્ત બની ગયું છે. તો.
ના. ભાઈ, તો.